જય રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને આજે ભાઈ છે ને આપણે સાંજે પોણા છ વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે ભાઈ સરસ મજાની પૂનમનો દિવસ છે. કઈ પૂનમ કહેવાય આજે? પોચી પૂનમ છે, પોચી પૂનમ છે ભાઈ. અને આમાં આ પૂનમ કંઈક ભાઈ બહેનનું હોય છે, મને બહુ ખબર નથી. અને કન્ટિન્યુ આપણે વ્લોગ તમે જોતા રહીજો. આપણે વ્લોગ અત્યારે સ્ટાર્ટ કર્યો છે. અને અત્યારે છે ને ભાઈ આજે પૂનમના દિવસે આપણે છોકરા જમાડવાના છે, બટુક ભોજન કરાવવાનું છે. અને જો આ બધા બાબલા છે ને જો આવે છે થાળીયું લઈ લઈને. અને આજે ભાઈ પૂનમ છે. ગઈ પૂનમે આપણે દાદા પાછળ ભજનનો પ્રોગ્રામ રાખ્યો તો આજે પણ ભાઈ સંતવાણીનું આયોજન રાખેલું છે આપણે. આજે પણ માયક બાયક કશું રાખવાનું નથી, સ્ટેજ નથી, આપણે એમનામ સાદા ભજન ગાવાના છે. અને અહીંયા મંદિર આગળ આપણે આયોજન રાખશું. અને જો આ છોકરાઓ બધા જમવા આવે એટલે હમણાં ભાઈ એને બટુક ભોજન કરાવીએ આપણે. તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વ્લોગમાં. બધા આવ્યા છે, થાળીઓ લઈ લઈને આવી ગયા. શું લેવા આવ્યા?
લાડવા ગાંઠિયા.
લાડવા ગાંઠિયા ખાવા આવ્યા. જો આ બધા, જો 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 એને જો માથું ફોડ નાખ્યું. જો આ ગુંજી, જો હજી આમથી બે ઢીંગલીઓ હજી હાલી આવે છે. અને ઓલા મોટા ઢીંગલા આવે જો. હવે આ બધા અહીંયા શું લેવા આવ્યા?
લાડવા ગાંઠિયા ખાવા.
એ છોકરા હું આવ્યા? લાડવા ગાંઠિયા ખાવાના છે તમારે? કેટલા લાડવા ખાવા તમે? તો બન્યા રહીજો વિડીયોમાં. જો અમારે ગુંજીબેન આવ્યા લાડવા ખાવા, લાડવા ખાવા આવ્યા, લાડવા ખાવા. નહીં, ગાંઠિયા નથી દેવાના, લાડવા જ છે ખાલી. અને આ કેવો આનું નામ શું છે?
મહિલો.
લઘરો.
એક આ મેન માણા રહી ગયા.
તો કાંઈ નહીં મિત્રો, બન્યા રહીજો. જો આ નાના નાના ભલકુડાઓને છે ને આપણે લાડવા ગાંઠિયા ખવડાવવા છે, તો બન્યા રહીજો. ને ભાઈ જો આપણી માણકી જો અહીં રે, સોરઠની સિંહણ છે આપણી ભાઈ, ન્યૂ લીધી છે આપણે. સપોર્ટ કરતા રહીજો મિત્રો અમને. તો મિત્રો જો ભાઈ આ છોકરાઓ બધા આવી ગયા છે અહીંયા. અને અમાર બેન જો કંકુના ટીલા કરે છે બધાને. જો શું કરો બેન? ટીલા કરે છે ને. જો ભાઈ આટલા છોકરા છે અમારે. જો આ જો આ છે ને. અને એક આ મોટો માણસ અહીં બેઠો છે. એ વિજા વિજા વિજા, આ વિજો અહીં બેહી ગયો છે. વિજા ખવાય આવ્યો તું? તું લાડવા ખાવા આવ્યો? હે, લાડવા ખાય તું? તો જો ભાઈ આ આટલા છોકરાઓ છે અમારે અહીં, જોઈ લ્યો. હજી આ અમારે વિજાની બે છોકરીઓ વાડીએ ગઈ ભાઈ, આવે ત્યારે થાય. તો જો ભાઈ આ શરૂઆત થઈ ગઈ છે. અને અમારા દાદાને અહીંયા થાળ ધરી દીધો છે જો અહીંયા. તો હવે ભાઈ શરૂઆત કરો. હાલો ભાઈ, જય કરશન બાપા. ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો.
આ ચાર લાખ માં બાકી રહી ગયું. એ લા પણ દેવા ગામ.
એ આને ટીલું માંડ્યું, હેટ વિજય ચાલુ કરી દીધું ભાઈ. આજ તારી ના એ ના કઈ. તો મિત્રો જો ભાઈ આપણે છોકરાઓને ઠામડા પીરસી દીધા છે અને હવે ભાઈ આપણે સરસ મજાની દાદાની જય બોલાવીએ અને ભાઈ ભોજન પ્રસાદ ચાલુ કરે છોકરાઓ. બોલો કરશન બાપાની, બોલો રામદેવજી મહારાજની, બોલો વાડીવાળા દાદાની, કરો હરિહર.
જય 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 હરિહર.
સમતાશીલ સ્વભાવ આ લક્ષણ છે સાધુના, કહે કબીર વિચાર. ગણેશ રૂપે આયો હાલો, એ પાંચ લાડુડા લાયો રે, પાંચ લાડુડા લાયો રે, સામળા રમતું ખેલો, સામળા બાજી ખેલો.
તારા નામનો રે પાઠ રે મંડાણો રે, ધણી તારા નામનો રે પાઠ રે મંડાણો રે. એવા નર રે નુગરાની હારે નેણલો ન કરીએ જી.
થઈ જાય.
હેજી તમે વિશ્વાસી નર ને કાવેડો, તમે વિશ્વાસી નર ને કાવેડો, મારા રાજ રે નર રે નુગરાની હારે નેણલો ન કરીએ જી.
હા ભાઈ બેન તો ઉભો થા.
હૃદય કમળમાં હેત કરીને, હૃદય કમળમાં હૃદય કમળમાં હેત ધરીને
પરવાને વારજો.
ભજ ગવાયા ભજ ગવાયા.
હવે લે લાગી
ગાડી તો વાગે ને, એ તો હાલે જ ને. તબલા આવે તો ગાડી ના આવે.
રામના રે નામની રે હવે લે લાગી, સીતાના પતિની વાલા હવે લે લાગી, સંત વીરલા ગાણતા એકાકે બેસીને આરાધ, એકાકે બેસીને આરાધ કરતા, આરાધે ધણી મારો આવતા.
એવામાં ઝાલુમાં એ ભગતને વાત કરી, ભગત તો કે હા, તો કે આ છોકરા આંધાય શેરડી લઈ આવે છે, ગોળ લઈ આવે, રસ લઈ આવે, અને તું લઈ આવે છે. તો કે આપણો દેહોય ખાધા જેવડો છે, તમે જાઓ તો ખાઈ દેવો.
બે હજાર છવ્વીસ. હમ
એટલે ઝાલુમાં કીધું, એટલે ભગત કે કાંઈ વાંધો નહીં, હાલ હું હાલ્યો જાઉં. હાથમાં નાની એવી બરણી લીધી, ખંભે પન્યું નાખીને ભગત તો જ્યાં અખાડે જ્યાં હાલતો તો શીશુડો ત્યાં.
કઈ ખાવાનું નહીં, કોઈક મોઢામાં દાણો નહીં નાખે.
એટલે ઓલા શીશુડા વારે આવો આવો ભગત આવકાર્યા, આદર ભાવ દીધો, શેરડી લઈ જાઓ, ગોળ લઈ જાઓ.
મોટી દ્વારકામાં રે દર્શન કરવા.
આવા સિદ્ધના એવા સિદ્ધરાજ રે એ નવાણ.
દયા લાવજો રે, વેલા આવજો રે, દયા લાવજો રે, વેલા આવજો રે, રામા ગામને સેવાડે મારી ઝૂંપડી.
નથી રંગ રે નથી મંદિર માળિયા.
ઓ રામા ગામને છેવાડે મારી ઝૂંપડી. ઓ દ્વારિકાના નાથ તમે અજમલ ઘેરે આવ્યા.
દ્વારિકાના નાથ તમે અજમલ ઘેરે આવ્યા.
ગામને
રામ
હા, કાના મામા વગાડ.
રામા તમારા દેવ
હારું વગાડ્યું, મજા આવી.
ભવતે લોબાન ઘેરાનું
આવડો નતો અંદર હજુ.
નરને નારી તમને નમે તમને નમે છે મોટા ભૂ. આવજો આવજો આવજો
બાર વાગ્યા, બાર.
આવજો આવજો અજમલના
કોણી કર નાખ્યું.
એવા ધૂપને રસુવાડે વેલા આવજો. એવા પિતા રે અજમલજી કાગળ મોકલે, એવા પિતા રે અજમલજી કાગળ મોકલે.
માતા
રણુજાના.